અરે હાવજ બગડે તો જંગલ થથરે, પણ આ જો બાપુ બગડે ને તો 52 ગામ થથરે.
હેલો દોસ્તો, તમારા બધાનું સ્વાગત છે એક નવા વ્લોગમાં. તો આજના વ્લોગમાં જવાનું છે આજે લુણાવાડા પ્રોગ્રામમાં. ત્યાં આવવાના છે બધા મોટા મોટા સેલિબ્રિટીઓ અને ગુજરાતી ફિલ્મના અભિનેતા પણ આવવાના છે. તો વ્લોગના એન્ડ સુધી બન્યા રહેજો, વિડીયોને લાઈક કરી દેજો. પ્રોગ્રામમાં જવા માટે નીકળી ચૂક્યા છે વડોદરાથી લુણાવાડા.
કલાકાર તરીકે, સિંગર તરીકે ખૂબ ગુંજતું નામ એવા અમારા પારુલબેનનું સ્વાગત માટે હું અમારા ભાભીશ્રીને કહીશ કે તેઓ સ્ટેજ ઉપર આવે. નૈના ભાભી, આપ સ્ટેજ ઉપર આવશો પ્લીઝ.
ફૂંકી મારી ખુશ તો હવા નીકળી જાય ખુશ. અરે હાવજ બગડે તો જંગલ થથરે, પણ આ જો બાપુ બગડે ને તો 52 ગામ થથરે.
દોસ્તો, ફોટા પડાવવા માટે ભીડ એકઠા થઈ ગઈ છે. હવે નીકળવાનું જ છે, એટલે આ વ્લોગને અહીંયા જ એન્ડ કરું છું. વિડીયોને લાઈક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.